તો મિત્રો, સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભૂક્કા બોલાવી દીધા છે. 17 તારીખના રોજ પણ ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો, જેમાં કચ્છ જિલ્લામાં, મોરબીમાં તેમજ સુરેન્દ્રનગરમાં, રાજકોટ અને જામનગર જિલ્લામાં સારો એવો વરસાદ પડ્યો. ત્યારે આગામી ખાસ કરીને 36 કલાક કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ? તારીખ 17 અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો હજુ પણ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જુનાગઢ વિસ્તારમાં, ઉપરાંત ગોંડલ વિસ્તારમાં તેમજ સાથે સાથે અમરેલી અને આ ઉપરાંત ઢસા, બાબરા તેમજ ભાવનગર અને બોટાદ વિસ્તારમાં હજુ પણ વરસાદ શરૂ રહેશે. ત્યારે રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, વાંકાનેર, રાણપુર, થાન બાકાત નહીં રહે મિત્રો, સારો એવો વરસાદ જોવા મળશે અને પોરબંદર અને દ્વારકાના દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. જ્યારે મહેસાણા, હિંમતનગર, અમદાવાદ તરફ પણ સારો એવો વરસાદ જોવા મળશે. થરાદ વિસ્તાર તેમજ રાપર, ખાવડા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ 18 તારીખની, તો 18 તારીખના રોજ પણ સારું એવું વરસાદનું જોર જોવા મળશે, જેમાં ખાસ કરીને અમદાવાદ જિલ્લામાં તેમજ મહેસાણા ઉપરાંત પાલનપુરમાં, ત્યારબાદ વડોદરામાં, દાહોદમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. વહેલી સવારે 18 તારીખના રોજ ખાસ કરીને દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારો મહુવા તેમજ ઉના ઉપરાંત વેરાવળ તેમજ ગીર વિસ્તારમાં, આ ઉપરાંત વાત કરીએ તો મહુવા, જેસર, ગારિયાધાર પંથક અને ભાવનગર જિલ્લામાં પણ ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળશે. એ સિવાય છૂટાછવાયા વિસ્તારમાં ભાણવડ, રાજકોટ, ચોટીલામાં ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે બપોરની વાત કરીએ તો બપોર બાદ ફરીથી વાતાવરણમાં પલટો આવશે અને મધ્ય સૌરાષ્ટ્રમાં વરસાદની જમાવટ થશે, જેમાં જૂનાગઢ, અમરેલી, જસદણ, ગોંડલ, રાજકોટ, ભાણવડ, જામજોધપુર, આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે વેરાવળ તેમજ સાથે સાથે મોરબી વિસ્તાર, ચોટીલા અને સુરેન્દ્રનગર અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતમાં રાજસ્થાન બોર્ડર આસપાસ ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળશે મિત્રો. ઉત્તર ગુજરાતની આસપાસ સિસ્ટમ છે એ 18 તારીખના રોજ જોવા મળશે. ત્યારબાદ આપણે સાંજની વાત કરીએ તો સાંજના સમયે પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો તારીખ 19થી ફરીથી છે એ આ સિસ્ટમ છે એ મજબૂત થશે, પરંતુ મધ્યપ્રદેશ તરફ અને ઉત્તર ભારત તરફ પ્રયાણ કરશે. ત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતને રાહત મળશે ભારે વરસાદથી, પરંતુ આવનારા દિવસોમાં ફરીથી બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે, જે 20, 21, 22, 23 જૂનના રોજ સૌરાષ્ટ્ર ગુજરાતને સારા પ્રમાણમાં અસર કરતા થાય તેવું હાલ હવામાન ચાર્ટ બતાવી રહ્યું છે. તેના ઉપર નજર રાખવી ખૂબ જ જરૂરી છે, જેને લગતી સંપૂર્ણ વિગત અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ વિડીયો મારફતે રજૂ કરતા રહીશું. માટે શેર કરી દેજો ખેડૂતો ગ્રુપમાં વિડીયો. જોવા બદલ ખૂબ ખૂબ આભાર.